હા, જબરા વિડીયો બનાવે છે યાર.
તો ગાઈસ, વિડીયોની શરૂઆત કરીએ છીએ. રેડી થઈ ગયા છે.
હું તો આ વિશુભાઈ ઘેર આવું છું.
લાઈક આલી દેવા દે એમનું.
ઓહો, આ વિશુભાઈ બેઠા. હા, કરું હું હેડ. હું જોવા વિશુભાઈ.
કોઈ ના વિડીયો બનાવે, વિડીયો જોઉં છું.
કોણ છે?
આ તો real village comedy.
Real village comedy, આ તો વાયરલ થઈ જાય.
થઈ જાય આ જોવે છે વિડીયો.
હા, થઈ જાય. એ તો વાયરલ થઈ જાય. લ્યો.
શેમ તે અમુક ભૂલા પડ્યા હતા?
અરે હું કોઈ કોમ જ નહીં ને યાર, બે દાડાથી હું ઘેર બે રહ્યો છું, નોકરી બંધ થઈ ગઈ છે.
કોમની હું વાત કરું, હું મહિનોથી ઘેર પડે પડે રોટલા ખાઉં, શું કરવાનું કોમ?
અરે પણ શરમ નહીં આવતો, મહિનેથી ઘેર પડી રહ્યો તો આપણને શરમ આપી જોવે.
શું કોમ છે? આપણને કોમ કરતા જોડ આવે છે, કોમ મળતું નહીં તો પછી કરવાનું.
આમ તો મને નોકરીનું ભાવ, બાકી તો બીજું કોઈ કંટાળો આવે.
તો પછી આ રોટલા ઘેર ખાઈ
એટલે હું છે બે નવરા બેઠા તો.
નવરા છીએ કે મહિનોથી
નવરાજ છીએ કે શું કરીએ?
કોમ છે મારા પહાણ આવું હોય તો.
તો કોઈ કોમ બમ આલો છો? શું કર?
ચોકન વળી
સારું કોમ છે થોડું એક.
એટલે માનું કોમ છે,
ગમે તે તમારે મજૂરીથી મતલબ કે કોમ લઈ જાઉં હું, તમારે રોજ પડી રહે.
જવું છે.
પણ હું કોમ કરે છે તો કયો?
એ તો તમે જોયા કે
એટલે જો મહિનોથી રોટલી અમે હું ઘેર બેઠ બેઠ કરું છું.
તમારે 300 રૂપિયા મળી જશે.
ઘેર ઘેર
જો તમે તાણ 300 તો
300 રૂપિયા?
ના, 300 350.
અરે 350 હેડો ને,
અરે બરાબર છે, 300 બરાબર છે.
350 કે અને 50
350 હાલે હેડો.
હા હેડો.
રૂપિયા વધ્યા કે.
હું એ ગમો ફરી ફરીને થાક્યો, મજૂર ના મળે.
અરે અમે બે એમ તો નવરાજ બે રહ્યા હતા
અરે હવે તો વહેલી વાત કરી યાર. તો પછી
તે એમ કરો તાર રોજ આવી જવાનું તમારે.
રોજ.
હા, તાણ 350 રૂપિયા હાલ દઉં હું મજૂરી તમારે.
રોજ, આ તો રોજ આપણે હા હા, તો વાંધો નહીં.
હા, 300.
હા
ઉભા રહેજો,
હિસાબમાં આવે છે મારે કે હિસાબ તો
મારજો તો એ મારજો. લોક છે આમ ઉભા. છેલ્લા 350 રૂપિયા કા?
હા, 350, 350.
ઉભા રહો, ઉભા રહેજો વિશ્વ, ઉભા કરી દેજો તો.
100,000 રૂપિયા થઈ જતો.
અરે ના હોય, ઉભા રહો,
અરે 100,000 રૂપિયા થયા કે ઘણો
ઉભા રહો. પેલું શું,
અલે 10,500 થયા મહિનાના.
છે
ઉભા રહો ના, અમે ગણી લઈએ છીએ ને. આવી આવી.
અરે
છેલ્લા 350 કે
350 ગુણ્યા 3 30 કરો
30 કર.
તી કરો.
અરે આ 10,500 ત્યાં લેવાડો.
થયા કે 10,500 લે હેડો.
સારું, આજ કરી છે નોકરી.
પણ જો અડધું મેલીને જો હો ને તો પૈસા નહીં આલું પાછું.
ના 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 અને
ના ના, કોમ કેટલા વાગે સુધી કરવાનું?
કોણ તમારે જો 6 7 8 થી તે 12 વાગ્યા સુધી.
પણ હાલ તો 10 વાગ્યા છે.
આજે કશો જ નહીં, એ રીતના હું પૈસા આલી તમારે.
અરે વાત નહીં, એ તો સમજી લે.
પૈસા પૈસા કાપ્યો નહીં કે?
ના ના કાપતો
ના ના, કશો વાંધો નહીં, તમે આ એમ મહત્વ છે.
આ કોમ છે?
કરી શકો
ઓહા કર્યા કોમ
આ તમારે એક મજૂર તો છે ને.
એક ના ત્રણ એ માલા લેન તો એ ખોપજો ને એક જણો પરિયાલ છે થઈ જાય કે.
કરવું છે. અરે ઓછું ફાવે
હો, તારું મને ઘેર બે રહ્યો તો શીખરાયો કા શીખરાઈ કા?
અલે એ તો આ માર માણસ છે ને શીખવાડે એ તો.
તો લે લાગ્યું
તો વાંધો નહીં.
તગારો હાલો,
કમ્પ્લીટ. આગ્રા ભાઈ, આગ્રા આવા મજૂરી સોનું છે, કોણ ના આવડે. લે અલે ઉભે
બસ બસ એટલું જ ભરવાનું.
લાગ ભાઈ તગા. અરે પાવડો ના લેવા, ના ના, એ તો પાણી વાળવાનો પાવડો, આ તો હાથથી જ ભરવાનો.
પાવડામાં નાખો, પાવડા.
લાગ ભાઈ તગારો.
અરે પાવડા જ ભરવાનું.
અરે આ હાથથી જ ભરવાનું તાર રગડો આ તો પછી આ રગડો
તું તો કોમ હતા આ બે ના લાવે મજૂર એ તો.
એમ આપણે પૈસા કમાઈ દે, નોકરી બોકરી કોઈ કરવી નહીં.
કશું કરવું નહીં આ કોમાં. અરે પણ પાવડો પોણી વાળવા જવું પડે. લાય ભાઈ.
અલે શું એટલે કોમ કરવાનું 10,000 કોણ આલે છે કે છે તાણે?
ના ના, સાચી વાત છે તમારી. હા, એ
આ કારીગર જાય ને,
ઓવા પેલા કારીગર છે, રાજસ્થાન થી બોલાવે સ્પેશિયલ.
હું વાત કરો છો?
હા, આપણો તો કોઈ કારીગર જ નહીં.
રાજસ્થાન સિરોઈ, રાજસ્થાન સિરોઈ.
શિરોઈ. હા,
એટલે માલ માપતો પડે કે લ્યા?
માપલો ભર લે.
અને મારા હાથ દુખે છે ને જગ્યા.
વિશુભા ચાલુ કરો.
પાવરો લે, એ પાવરો.
અલે
આ
અને હાથ કા ભરોસા
એ
થોડી મજૂર લઈને આવ્યો લે.
લ્યા, ગળિયા ડરો છે કેવો છે?
હા,
જવા દે.
ખાવા નહીં રો, હાથ ફાટી જશે પાછા, હાથ નિકાલો.
ચમ
આ પેલા લ્યો પાવડા.
પાવડાથી લ્યો હાથ.
અરે પાવરો તો પોણી વાળાનો હોય કે
અલે પણ હાથ ફાટી જશે, આ સિમેન્ટ આવે.
આ ફાટતા 800 ફાટે. આ તૈયાર તો શું 800 જ ફાટે.
અલે હાલ નહીં ફાટે તો હમણાં પછ ફાટી લે.
એ તો કાલે ખબર પડે.
ઉપર જો અને
એટલે ખાઈ દાવા દે કે સીરી લોકો કા હાથમાં આવી જાય કે લ્યા.
આ હું થયું? આ સિમેન્ટ શેમાં આવો થઈ ગયો છે?
લ્યો કે યાર.
અલે અરે એક તો ખાલી જવા દે કે યાર.
એ તું માલ પાછો લાય, એ માલ ના જોઈએ એવો
કારીગર,
ઓ ભાઈ,
માલ હાથ બનાય.
આ સિમેન્ટ શેમાં આવો થઈ ગયો? આ
અલે આ તો માલ એને પથરો થઈ ગયો છે ને.
અરે ના લાય.
હા, હરખો મૂકવો પડે કે?
તું આ કોણ છે ત્યાં ઘર?
હા, ગઢ માલિક આ રહ્યા પેલા ભાઈ કમિશન.
તો પણ આ પથરો ખબર ના પડે, પથરો થઈ ગયો છે આ તો.
આ તો કશું કોમે ના આવે, ડંકો પડે.
એટલે આ તો ઉભો રાખે છે અમને.
કે ભાઈ,
એ પેલો સિમેન્ટ નું ઢેફું લઈ લે એટલે મોયથી મોય સામે લીધે.
અલે એ કોમ ના આવે મો.
400 નો રોજ છે.
હા,
એ ભાઈ, કોન્ટ્રાક્ટર 500 રૂપિયા રોજ છે.
તમારો ચાર દાડોમાં કરે હું તમારે કોમ.
ના મેળાવા હવે બીજું રવા દે, નહીં કરવું કોમ. કોને 500 રૂપિયા રોજ આલે છે, નહીં કરવું કોમ. હે
અલે તમને માલે બનાવતા આવડતું નહીં, તમને પેલા પેલા 500 દઉં.
આ ગજે એટલે એ તું ભાઈ તું ઘેર જાય, મેં તારા હાથે કોમ કરી
અરે યાર હાથ
અલે હું કામ કરો તો લે. અરે આને બધા ઉમેશ છો તમે તો ઉમેશ.
લે ભાઈ, આવડે છે કે હું 500 રૂપિયા,
અલે આ ઓના 2 મહિના થયા એટલે વધારે છે. તમે આજે આયા તમે 500 આલ દઉં.
આજ ના આવ્યો
તારા માટે માટે
500 રૂપિયા રોજ આલે.
તમે અલે મહિનો કાઢો તો ખરા, એમને પૈસા આલે તમને.
પણ મહિનો આ કલાક કાઢે તો ખરો હોવાનો પછી
તાનું
અરે ઓના તો હાથે નહીં બગડે, અમે આવ્યા હાથ બગાડ્યા છીએ.
તો બસ
એ તો કારીગર કહેવાય ને, એ કારીગર છે.
શું કારીગર છે?
કારીગર કેમ કેમ કરવા હે?
તાઈ તો આજે આવી યાર.
કારીગર તો પેલા છે,
આમ તમને માલે હાથેથી ભરોસો તો આ પાવડો નહીં
પણ પાવડો પોણી વાળવા થાય.
પોણી
એ 500 રૂપિયા રોજ આલી દેજો, આ કહી દીધું બસ.
એટલે અમે નાખી દે. અલે હરકો માલ બીચ કરો કે યાર?
અલે આ ઓને શું કહેવાનું લે?
પછી લઈને આવ્યા મજૂર તો
એ ભાઈ, માલ બીચ કરો યાર.
અલે આ હું કીધું તું એકલો થાકી જઈશ એટલે શું કરું?
એ ભાઈ,
એ માલ વ્યવસ્થિત કરો કે યાર?
શું થયું?
આ પાણી એક બાજુ છે ને એક સિમેન્ટ એક બાજુ છે.
આ પેલો કારીગર તમારો નહીં આવડતું નું કામ કરતા
અરે કાલીગર તો બરોબર છે યાર.
અરે અરે જૂનો કારીગર છે નહીં હોનો તોય એવું કે વેઠવા આવે છે.
તો બસ એટલી ખબર ના પડે.
ગૌતમ જાડો માલ થોડો જાડો કર. હા
આવડત ખરું
અરે અરે ભર ભર કરે ના મારે લઈ જવાનું.
હા બરાબર, થોડો જાડો કરવા તો
જાઉંગા
હા
અધિકાર જાડો
આપણે શું કરવાનું? બેરા છે, બેરા પૈસા મળે બે એ
જાઉંગા આ બધા આ બધા આ બધા
બરાબર માલ બસ.
હા, આટલો તો બનાવો, વજન લાગવો ના જો હો.
હા,
ભાઈ, ખાવાનું છે અમને
ખાવાનું 12 વાગે.
અત્યારે નહીં ખાવાનું?
ના, આમ કોમ કર.
મને તો ભૂખ લાગી તારી.
અલે હાલ 10 વાગે આવ્યો છે ને ભૂખે લાગી છે એટલી વારમાં.
ઘેર તો હું 10 વાગે ખાવું તો પડે યાર.
ઘેર
આજે 10 વાગે ખાઈને નતો બેઠો,
ના, આટલી મજૂરી કરી તો ખાવું પડે તમારું.
આજે 12 વાગે આવે છું દાદા.
એ વિશુ, ઓમ ઓમ કરો, ઓમ ઓમ મજા આવે.
હું કહું છું
તું તગાર લાગે ખાલી થાય એક પછી
એ કોઈ ઘર ઘટા રમવા આવ્યો તો 300 રૂપિયા રોજ કર્યો તો 350.
તાણ.
આમ કોમ કર.
ના, અમે 500 રૂપિયા રોજ આવે તો જ રહીએ ને જતા રહીએ અમે તો.
જો ભાઈ રહું હોય તો રહું, મહિનો થાય એટલે રોજ વધે.
આ બાકી રહી જુ, આ બાકી રહી.
આ સોખી વાત છે. નકર જો હું અડધો રોજ નહીં આલું તમને કાઢી મેલો હોય.
થઈ જાય થઈ જાય.
આ તો 150 રૂપિયા ચાલવાની કીધી ક્યાં તો.
150 ચાલે, 350 ની વાત થઈ છે ને, 350 આલુ, પણ આ તો 500 ની વાતો કરે છે.
અરે હા હા, તો વાત કરી છે ને.
આ મારા માણસ જૂનો છે 2 મહિનાનો.
ના નહીં,
હજી હાલ તો આ 500 લેવા છે.
અલે ભાઈ, કડિયાના 600 રૂપિયા છે.
એ તગાર લે પેલું.
હા, એ તો તમારા સાસો અલગ છે, એ તો વાંધો નહીં.
કડિયાના 600.
તમારા સાસો હું હાલ દે તમને.
હા,
પાછા આપણે 12 વાગે દડો બેટ રમવા જઈએ હો. લે એ દડો બેટ રમતા આવડે છે કે? લે હો તો દડો બેટ રમતા આવડે છે કે?
હા દવા કારીગર તમારો રોજ કેટલો છે?
પાછા આપણે 12 વાગે જઈએ.
600 રૂપિયા.
હું વાત પેલા 500 અને 600 છું આપણને છેતરા છે તો પછી
500 500 આપણને રોજ ચાલે છે.
નહીં, હું તો સિરોઈયો કડિયો છું, સિરોઈયો.
તો તાને તો અમે ગુજરાતી કર્યો છીએ ને, અમારે આલો પાસે રોજ તો
હું તો સિરોઈના કડિયો છું, સિરોઈના.
ના ના, આપણે ખબર કે આપણે હાલ જેટલું હેડે ને એટલું કરી દઈએ, એમ પછી કરીએ શું અમે.
ખાવા હું અમારે તમારે ખાવા હાલે સારે
ડુંગળી બટાકાનો શાક આલે છે એટલે ગેસ થાય છે.
એ તો ઘેરે મળે
ના પાવે તો
કોક સારો શીરો શીરો વીરો જોયે.
શીરો.
હા શીરો લાડવા તો દાળ બાટી કોન્ટ્રાક્ટર વાત કરીએ.
હા, શીરો બીરો તો જોવા ખાવાનું.
એ ભાઈ તને ખાવા હું
લે ભાઈ,
લાવ રૂમાલ લાવવા દેજો.
હાલે? તને ખાવા હું હાલે?
ડુંગળી બટાકા ચાલ.
એ કોન્ટ્રાક્ટર ના ચાલે, અમે ના કોમ કરી આવો.
ચમ?
દાળ બાટી ને એવું બધું તો શીરો ને બીરો
અલે પણ ખાવાની કેને વાત કરી છે?
તો બસ ખાવાનું તો આ પેલા શું કીધું ડુંગળી
કારીગરે કીધું ને હાલ.
અરે
બટાકો મળે છે ને
અલે એ તો યુવાન ખાવાની વાત છે. તમને તો મજૂર ઘેર જવાનું 12 વાગે તમારે તો.
તાન.
ઘેર છો જ જાય કોમ તમારી આવી છે, ઘેર ખાવા જાય પા.
અલે ઘેર શું શેઠું છે હોય રહ્યું.
એટલે આખો દિવસ કોમ હોય કરવાનું, ઘેર ખાવા જવાનું.
તો બસ ઘેર ખાવા કોઈ હાલે? મને હાલે ને
અલે ઘર ધણી મજૂરી ચાલે, ખાવા ના લ.
તાને
ના, ખાવાનું તો આલવું પડે એમ ના મેળા ભાઈ.
જો 300 રૂપિયા રોજ ને 50 રૂપિયા કાપી નાખો, હેડો ખાવાનું આલ્યો.
ના ભાઈ, નહીં ખાવું,
અલ્યા, તારી મારી નાખે. અલ્યા, નહીં
નહીં નહીં ખાવું,
નહીં ખાવ.
ખાવું, જા.
નહીં ખાવું.
હા, તાન બસ તાને 350 લેવા હોય તો ખાવાનું નહીં
ખાવું જ નહીં આજે.
નહીં ખાવું, નહીં ખાવું.
મળે.
અરે ભાઈ, નાસ્તો કઈ નાખતો, બિસ્કીટ ને કે ખાઈ લઉં સવાણું.
તું શું વાત કરો, 50 રૂપિયા કાપી નાખીને પછી રે આપણે મોટું.
ઘેરે ખાવા કોઈ નહીં હાલે પાછું આપણને તો. અને હું અંદર રોજ 600 રૂપિયા રોજ કોણ
અરે હું અમે હું તો નોકરી બંધ કરીને તારનું ખાવાનું બંધ થઈ ગયું છે.
એ તો કહું, મારે રોજ ગાળો દઈ દઈને ખાવા હાલે છે, એવું ખાવાનું ભાઈ રોજ એ ને કોમ તો રોજ વધારે આપણે ખાવાનું તો આ હે કેમ ના હાલે?
શું કરું પણ ખાવાનું?
બનાવે તો આપણું ના બનાવે. આ કારીગર વાત કર, કારીગર કે હી હતી કારીગર તમે કયો કે પેલા કોન્ટ્રાક્ટર ખાવા મને આલ હોય.
કહો ભાઈ. એટલે ભાઈ, એ ભાઈ, ખાવો તો પડે યાર. ખા પેટ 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 ઓલે તો વેટ થાય છે.
જો ઓય સર કોન્ટ્રાક્ટર આવ કીધું કારીગર તો પાછું
જો ખાવાનું હોય તો 8 થી 1 વાગે સુધી રહેવું પડે.
વેટ કરાવે વેટ.
તો ટાઈમ અલગ છે ખાવાનો હાલવાનો.
હવે એક વાગે નીકળે કાંઈ કરે જ છે યાર.
આ જો કાલથી 8 વાગે આવી જવું.
હા, તે 8 થી 1 વાગે સુધી રહેવું પડે.
અને હું આજે ના આવવાનું કોઈ
હોજે આવવાનું જ કે હોજે પાછું 2:30 વાગે તૈયાર હોય હોય કે ખાવાનું તો પછી તમારે ઘેર જવાની જરૂર શું છે? હોજથી 2:30 વાગે ઊભું થઈ જવાનું.
આ તો
સારું મંજૂર.
ના, આ તો મહી નાખવાના ધંધા તો આ તો
અલે તને બીજું તને શું કરી હવે?
હોય ના પૈરા દે કોમ
અલ્યા નોકરીઓ કરો છો 15-15 હજાર, તે અડધો કલાક રહી શેઠ આલે છે. હું તો કેટલા 1.5 કલાક રહી શેઠ આલું છું.
તમે તો 15,000 આલો છો,
પણ નોકરી તો પછી
અલ્યા પણ એટલો રોજ નહીં બરાબર 10,000 તો આલું છું.
શું બરાબર છે?
તાણે હા હા થઈ તો હા તે પણ કાલ 1.5 કલાક રજા નહીં,
હા, 10,000 થયા ને.
કોઈ ના થાય કોમ, તું હેડા મારા
કંપનીમાં તમારે રજા હાલે છે?
એવું કર્યું પછી ઘેર.
અરે પણ ના હોય આવું કોમ ના થાય, ગોડો ધંધો. તું હેડા મારા ગાતી હેડ, નહીં કરું કોઈ કોમ આપણે.
અલે
એ લાખ રૂપિયા આલ્યા છે એને તો પહેણવાના.
હા તું
તાનું
લાખ રૂપિયા કર્યા છે એ જો ઘેર જશે.
અરે આ તને પહેણ્યું લે.
લાખ રૂપિયા આલ્યા છે
તાનું લાખ રૂપિયા લે ફી હોય.
એને ભાઈને પહેણાવા લાખ રૂપિયા આલ્યા છે, એને બાકી છે હજી, એને લેવાના છે.
કોન્ટ્રાક્ટર. એ કોન્ટ્રાક્ટર, મારા લગ્ન કરવાનો વિચાર છે તે
હા આઈ જા રેગ્યુલર.
અલે તું તો પહેણ્યો છે ને.
બીજી વખત પૈસા આલે છે તો આપણે લગ્ન કામ શું જાય છે?
અલે
ખોટા પૈસા વગર બગાડવા છે, પણ વરાવંદી કોટા ઉપર રહેવાય મજૂરી.
એ કૂટા આવ્યું આપણે તો બૈરું આવે છે કે બીજું?
8 વાગે આવી જવાનું તાર રોજ, અને રેગ્યુલર આપવાનું. તારા લગ્નનો ખર્ચો હું કાઢ્યા લેતા.
હું વાત કરો છો તો તારીખ કાઢ નાખું હું લગ્નની?
હા હવે તો તાર કન્યા ખોર પેલો એમને હું તારીખ હું કાઢી.
છોકરી તો હોક.
એટલે તારીખ કાઢ નાખીએ, પાછું પૈસા એટલે આજે પછી પેલું કરવું છે આપણે લગ્ન.
ના ના, કન્યા કોઈ જોવા હું હંગાથી આવ્યો વાત કરો છો.
એવું કે તારીખ ના કઢાય પેલા.
આ મસ્ત આઈડિયા.
તો પૈસા તો લે અને તારા લગ્ન કરી નાખીએ તો ના તો બીજો.
માં તો બૈરું મહિના ખાલે મને.
આજે કોમ કર કે તારા
માલ બરાબર આવે છે કે?
ઓકે ઓકે ઓકે, આય હે ઓકે ઓકે.
કારીગર આયા છે બાપા, તો માલ બરાબર જ આવે છે.
તારા ઘરનું કોમ સારું કરી દે પૈસા લઈ.
ઘરનું કામ કરાવવું તો છે, પણ આવે છે રૂપિયા.
ચલો જાઓ.
કોન્ટ્રાક્ટર ઓના લાખ જોવું છું ને મારા લાખ જોવું છું હું.
હા અલે કન્યાઓ તો ખોળો પેલા
એ તો
અરે ના ના,
પૈસા.
કોણ રાખશું અમે.
પેનોન વાત નહીં, પેનોન માં તો ઘરનું કોમ ચાલુ કરી દે, લાખ રૂપિયા કરી આલો.
અલે હજી તો આજે આ પેલો દાડો છે, તમે મહિનો 2 મહિના ભરો, મહિનો ટકો છો કે નહીં ટકતા? હું હાલ લાખ રૂપિયા તમે ના દઉં તો તમે
મહિનો વરા કુટા એમ તો તમે આલ્યો હતો.
સહી કરી આલ લે ટેમ્પલ.
જો 3 મહિના થાય એટલે હું તમારા લાખના 2 લાખ હાલે તમારે ખર્ચો કાઢી આલે.
ના, 3 મહિના મજૂરીમાં ફટકા નહીં પર ના મેળ આવે એમ. 3 મહિનામાં મફત મજૂરી કરવાની તને આપણે
મફત નહીં લે, તમારો પગાર આલી દો ને. જે આ મહિનાના 10.5 હોય છે કે તમને મળી જશે, પણ તમે 3 મહિના હરખું ટકો પછી તમને લાખ રૂપિયા આલું કે.
સર પગાર લે. હા લાવ પગાર, હા લાવ,
હા
હા લાવ, હા 10,000 લાવ મહિનાનો પગાર.
અલે આજે તો કલાક જેવો છે ને તો 10.5ની વાતો કરો છો. હાલે
આજે કલાક એક જ કહું છું, તે મહિનો ભરશું ને
અમે જોવા જઈએ ને, અમે બે જણા જોવા જઈએ ને એડવાન્સ
મહિનો 30 દાડા પર હે ને તાણ
પેલો પૈસા.
જ પગાર લઈએ છીએ.
હા
એડવાન્સ કહે તો
પેલા પૈસો આલો તો જ કોમ થાય, નકર ના થાય.
15 દાડા ભરો, એડવાન્સ મળી જાય. હું તોથી આવતા કઈ હું આવ્યો તો મને કે જો તમે કોમ અડધું મેલ્યો તો તમારે રૂપિયા નહીં મળે.
ના, આ કોમ ના બે, આ કોમ ના બે.
अरे पैसा फेंको और तमाशा देखो।
15 નહીં, મહિનો ભરવા દે પસારજો.
ના એ ભાઈ, તું કારીગર છે કહું મજૂરી તો મારે હંગાત નહીં હું કઈ બોલું છું તો પછી આ મારે ટેકો કરવો પડતા તું પણ કેવું પગ આલો યાર 10-10 હજાર રૂપિયા.
15 ભાઈ તમારા જેવા ભાઈ આ મારા હાથ માણસ ટક્યો છે, નકર તમારા જેવા કેટલા આઈને જ્યાં એમને થોડો
લ્યો, આ છે વાત.
એ ને
350 રોજ આલું.
અમે જેવા તેવા છે.
મુક
અરે અમે પાળા ખોપી ખોપીને આવેલા છે, પણ કદી પૂરો દંડ ભર્યો જ નહીં. અધમજ ના આવી આવેલા છે અમે.
હા હિંમત આના પૈસા લઈને સટકવાની વાતો કરે છે.
હિંમતાને
ના ના, સટકવાની વાત નહીં, પૂરો દંડ ભરશું, પૂરો દંડ ભરશું.
વાહ, આમ તો જો તે દાડે તમારે જેટલા દંડ પડે એટલા તમને પૈસા મળી જશે.
અને એડવાન્સ નહીં મળે.
એડવાન્સની વાત નહીં કરતા હાલ. સબ કરતા એ તો વાતો કરો.
પરી મેલે
કોમ જ નહીં કરવું આવો.
અરે એ પૈસા નહીં લેવાના.
એટલે એ માલ બગડી જાય, એટલે માલનો રોજ કોણ આલે માલનો? આ માલ બગડી જાય, સિમેન્ટ કાપવામાં હે પેલો.
એ પાવડો મોકલે.
પણ પેલા પૈસા આપતા નહીં ને.
એ બીજા એ લે, આ કેળો બેળો જ્યાં લઈ લે.
એ કે પાવડો મેં પાવડો બહુ વાત શું થઈ હતી?
એ કે લઈ લે.
અરે એ પાવડો
અમે રોજ પાડ્યું છે, આજ 500 રૂપિયા એ લઈ લે ફટાફટ લે.
એટલે આ મેલ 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 પાવડો મેલ.
એ ભાઈ રોજ
અરે વિશુ, આઈ જા, આઈ જા, કરીએ છીએ હોવાનું તો આઈ જા.
એ પાવડો મેલ. જા હેડો.
પણ રોજ ના આલો એ પૈસા
અરે આ યાર જેમ એમ
હા લે લે,
ના પાડતી ને.
કરો તો લે,
આઈ જા.
જા તાલે.
આ માલ બગડી જાય ને.
અરે આપણો કડિયો બૂમો પાડે છે.
એટલે મારે જવાનું છે પાછું, રાજસ્થાન જવાનું છે.
અરે યાર, પણ રાજસ્થાન તો હાથે રાજસ્થાન જાવ તમારે.
હા.
હા, તમારે હાટા મેં આવી ગયે કોમ પર.
હા,
ના, પણ એ તો એ આ પ્લાસ્ટર તમારે ના ફાવે.
ફાવે ફાવે, બધું ફાવે.
તને આવડે છે બધું
ના ફાવે.
તો આવડે છે ને?
તો બસ તન લે.
અલે
ના આવડે તો
100 વાગે સુધી રહો તો આજનો રોજ મળે, ના કે હમું તો નહીં મળે.
બધા યાર તો લાવો ભાઈ, મારે રોજ આલી દેજે. એ મારે લેલું બગડી જાય છે, લે હાથ નહીં, લેલું બગડી જાય છે.
અરે તો વાંધો ના આવે, એમાં હું બાકી જતો.
પણ મને રોજ તો હાલો, મારો રોજ તો.
એ તો પેલો હાલે કે
રોજ તમા તો પણ અમે તો ચાલે.
ભાઈ, તમે ના પાડો એટલે તમારે ચાલવો પડશે ભાઈ.
પણ મારું રોજ નહીં અને તમારું શું અમે રોજ આલ્યું.
ભાઈ, એ મારે ના દેવાનું, અમે તમે કીધું છે.
એ તો પેલો હાલે.
કોણ હાલે મને?
હમ.
કોન્ટ્રાક્ટર.
હા,
કયો છે કોન્ટ્રાક્ટર મારે એને?
કોન્ટ્રાક્ટર આ બોલાવ કારીગર.
ભાઈ, રોજ આલી દે ભાઈ આપણે.
અરે આટલું કારીગર કોમ તો પટાય પેલો.
અલા, પણ માલ કોણ હાલે બસ?
અરે માલ તો હર્યાન માણસો છું ને, લાવ્યો છું ને.
એ તો ના પાડે છે ને.
આ અલે હું જહ જહ તો પછી હું લઈને જહ પૈસા હે ને?
પૈસા લઈને જાય છે અમારી.
પૈસા એ તો 100 વાગે રહો તો 300 રૂપિયા પાડ્યો કે.
છે 300 રૂપિયા.
હા, તો સોની વાત કરી.
10 વાગે 10 વાગે આવ્યા છો.
અરે આ તો કાપડ ના પાડી દીધો ને, હવે કાપી નાખ્યા.
આમ ટાઈમ કરવા માંડ્યો, આમ ટાઈમ કરવા માંડ્યો.
પણ તમે તો હરખું કોમ જ નહીં કરતા હતા, એ તો વાતોમાં જ રહ્યા હતા.
સારું સારું, બંધ થઈ ગયું.
ના ઓમ જશો ને ઓમ જશો.
હા
એટલું એટલું જ ઉપાડ ના બધા.
હા, તમે મહેનત ના કરાવે ને. અલે આ પણ
એટલે એ મારા માપણ ભડકે લે. માં ચા પીવી પડે એને.
ચા પી પડે કોન્ટ્રાક્ટર.
અરે આ તો ચા પીવાનું કોઈ છે ને.
આવી ગયું કે કોમ બંધ?
કોમ તો મને પાવા જ છે, મને ચેકથી જ કોમ કરું છું.
ચા પીવી પડે કોન્ટ્રાક્ટર.
ચા પીવી પડે.
ચા પાઈ દઉં હેડો,
ચા પીવી છે ને?
હા,
પાઈ દઉં, પાઈ દઉં હેડો.
રવા દે, કોમ બંધ.
ચા પીવા વગર ના ચાલે.
એ ભાઈ, અરે આ તો ગેમ રમે. એ આ જૂનો મોત તો ગેમ રમત ભાઈ કોન્ટ્રાક્ટર.
અલા એ તો તમે શું કરવા લાવ્યો છું?
લાવ ફોન લઈ લે, ફોન લઈ લે.
ના ના બરાબર છે.
ના ના, ફોન લઈ લે ને, મેં કે હમણાં મમોડ્યો હમણાં.
તો આમ ચા પીવાની રિસીટ પડી છે એટલે આમ થોડી વાર રમી લેવા દે.
હાલો.
ચા પણ ચા પીવાનો છે.
જો કે ચા બા લાવો.
જો લેતા, જો લેતા હોય ચા લેતા.
હા મંગાવ હેડો ચા.
એ ભાઈ, નેસેથી માલ પેલો મેડીએ ના આવે યાર.
અરે ભાઈ, મેળ્યું ચમ આવો ભાઈ?
અલ્યા ઓ એ
પ્લાસ્ટર ફાટી જાય.
આ કારીગર કારીગર ગેમમાં પડે તમારું તો આ.
કશો તમે ચાની રિસીટ છે તું તારે
એ જરૂર પડે.
દાની છે તો યાર.
એ વિદ્યા, એ વિદ્યા, ના તો ચાલે તો
હા, ચા લેતા આવજો.
કારીગરને પીવાનું નહીં.
ચાલે તો.
એ ભાઈ, ચા પાસે ખબર કે ચા વાઘ બકરી, વાઘ બકરી ચા જો.
વાઘ બકરી ની, વાઘ બકરી.
વાઘ બકરી વાળી ચા.
જો લેતા આવો, જો લેતા આવો. બે બે આપણે એટલે બે વીસ વીસો બે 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 એ તો
ને આદુ મેં નકાવજો આદુ.
હા, મને અહીં ફાળો કારીગર.
ના ભાઈ, તમે શીખવાય તો તમે હોમાં પડો પછી મને.
ના ના યાર, અમે હોમાં પડતા યાર.
ના,
આપે
એ ભાઈ મંગાવી
કહીએ કોમ ના શીખાવું કોઈ કે
મંગાઈ.
મંગાઈ.
મો.
હા, એ તો ખબર કે આપણે કીજીએ આ રે તો જાતે કોમ રાખી દેવાનું.
તો પેલા ઓનો ઘરે તો બનાવ કોન્ટ્રાક્ટ.
એ ચા આવવા દેજો.
અરે આવે છે,
અરે કેટલી વાર છે યાર?
કેટલી વાર છે ચા?
આવડી જાય આપણને.
આ મજૂર બે રહ્યા છે,
હવ જો બે હોય એટલે આમ ચા પીને પછી શાંતિથી કામ કરવાનું.
થોડી વાર આરામ કરી લ્યો.
ના, આરામ આરામ છે.
આ કારીગર બરોબર નહીં હોવાનો યાર.
તમે હું આને 500 રૂપિયા રોજ આલો છે ને ગેમ રમાય છે,
તો બસ.
અરે ચા પીવાની છે થોડી વાર, એ તો રમવા દો.
પણ એ તો સાહેબ નો ગેમ રમાય છે.
તો સાંજે હાલ સારું કરી.
ના, એમ ના ચાલે, ના ચાલે એમ.
હાલ ચાલુ કરી ચાની વાત થઈ.
આ કારીગર કાઢ મેલો, અમે કરીએ કોમ. કાઢ મેલો, કાઢ મેલો.
હાઉ, અને 250 250 રૂપિયા માનવામાં ધાર નાખો.
હા, બસ કાઢ મેલો.
માલકુન ખોપતા ઈ ખોર્યા.
અમને આવડે છે.
અમે છીએ, અમે છીએ. તઈ કાઢ મેલો.
અરે આજે ખોપે તો છે ને એક વખત.
ખોપે છે ને, તઈ કાઢ મેલો પેલા.
એ ભાઈ, મારે જૂનું નવા નવા માણસ ના લાવતા.
અરે
અલ્યો આમાં શું કરવાનું કે
નવા માણસ, નવા નવા માણસ મારે શીખવાડવાનું, મારે બધી વેટ કરવાની તમારી પાસે.
અરે અમે જૂના જ છીએ, મને બધું આવડે છે.
ના ના, વેટ ના યાર, હું પણ એ ના ચાલે.
ના ચાલે,
આ તો ગેમ ના ચાલતા મને હેરાન કરા ને.
એ ચાલે પણ એ તો કરે છે ભલાઈ.
ચાલે
એક જૂનો માણસ જોઈએ જ.
હા, જૂનો માણસ જોઈતો હોય યાર મારે.
તે અમે જૂના જ છીએ કારીગર, અમે જૂના જ છીએ ને.
અરે
નહીં, તમે પેલા કેવા નવ નવ જવાનિયા કેવા, નવ જવાનિયા.
હા, જોવાની. હા, 45 45 વર્ષ થયા છો, જોવાની છીએ અમે તો બસ.
એ તો આજે ધોતી પહેરીને એટલે આ પેન્ટ ને શર્ટ પહેરીને આયા છે એટલે એવું લાગે છે.
અને આજે તમારા દૂધના દોત નહીં પડ્યા ને,
એટલે તો પડી ગયા, પડી ગયા,
દૂધના દોત.
મોટા મોટા આવી ગયા છે ને માર તો.
પડી ગયા. જો એક કામ કર, બેસો, ચા બા પીએ તો આપણે ગેમ રમવાની, આપણે હું બાકી મેં લીધા છે તો પછી બધા રમે.
બે હો, બે હો ભાઈ, હો ચા પીવે છે. હાઉ,
આપણે એ જૂનો માણસ ગેમ રમે તો આપણે હું ના રમે?
અલે યાર, શેઠ પર એક રમવી પડે કા?
બસ બસ, બે હો.
ના ચાલે ભાઈ, એમ કોમ પર આમ ગેમ ના ચાલે.
પેલો દન થયો છે ને સા સા કરી રહ્યા છે. હું આમ તો ઠોક પાઈ નાખું પેલા મજૂરને કહું કશ મજૂર લે લે સા બે
સારું,
અરે આઈ તમે તો સાનું કીધું એટલે અમે તો બે રહ્યા છીએ.
ક્યાં છો સા આવે આ. અલે આ ખરા માણસો છો તો એ તો.
કોનો ફોન આવ્યો?
આ તો સેમ
લે સા લે બધા.
અને આ શા માટે રકાબે લાયા છે?
લાડો
લે આપણે તો
તો હણું ના લાય યાર, તો હણું આ રકાબે એમ તો કોઈ ના થાય.
વાટકામાં સા પીએ છે અમે તો.
અલે આ તો મજૂરી આ તો કોઈ થોડો મહેમાન ગતિ આ તો હણામ સા પીવો છો શું
આ એટલે
લે ચા કાઢો
હતું?
કહું છું, તો હણું રકાબી ના બે યાર અમને
ને યાર.
રકમ તો કશું કે આપણે જાય.
તો રકાબી ના બે, તો હણું જોઈએ અમારે, તો હણું જોઈએ અમારે તો.
હાથમાં પી.
અલે આ ઘેર ભૂખ મારો છે શું છે તમારે તો હણામ સા પીવા છે
હોવા હોવા તો
અરે આદત પડી ગઈ છે મને તો હણામાં સા પીવાનું.
ઈ મત ગળી ગયા છો તાણે
તે ગઈ જઈએ ગયા સાનો અમન પેલું ચાલશે પછી.
સા પીવા તો આટલો.
એટલે કડિયા સા હાલો મારી આના, તમે બધા પી જાઓ.
અલે એ અલે આ પેલા મારા કારીગરને આલો.
કડિયા સા ના હાલવાની
એ આજ નહીં મેરા કારીગર.
અરે લે લે,
આજ અમે અરે આ તું બાળે લે, જો આ કરે છે.
અરે આ બળ્યો બળ્યો બળ્યો.
મારી આના, તમે બધા કેવા છો લ્યા?
રાગ રાગ ગરમ છે, તાજો બનાવીને લાવ્યો છું.
બસ બસ, તમે પણ લા
અરે કડિયા
તાણે હું
શું વાત કરો છો?
મારે સા આવી છે ને કડિયા સા નહીં પાવાની.
ના ના, એ વાત ખોટી.
બૈરુરી હંજી છે તો વખતે શું કરીએ ત્યાં મારે જાતે બનાવવું પડે સારે.
લ્યો તમે પીવો તાન જાતે બને લાવો.
લા યુઝ કે જાતે બનાવે છે ને તાણે.
પણ કોન્ટ્રાક્ટર ના બેઠો અમારે તો હણું જોવે છે. આ તો ફાવતું નહીં, હાથે કોક શું કરીએ?
ના ભાઈ, ચા પી
આ તગાર તગારું તગારું લ્યો.
વાંધો નહીં, વાંધો 9 વાગે સુધી કામ કરો, પાયો તો 9 વાગે તો હણામાં.
ના ના,
બસ બસ લે અલ્યા.
મસાલો લે મારી આના બધા તમે પી જાઓ પછી હું પીવું.
અરે બધો મારે હાલવાનો છે.
ચાલ હે તમારે ના પીવો તો
એ માર કારીગર ના આલજો ભાઈ, બે બે કે બી.
એ મારે શું છે લે આવામાં કશું છે કે શું છે?
નહીં,
કૂતું હતું કૂતું.
તો ચાલે, કૂતું હોય તો હું વાંધો આવે તમે યાર કારીગર યાર.
બસ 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 બસ. અરે મારે કૂતું બી આવી જાય.
અલ્યા અટકા વગરનું આવે એ તો.
તો બસ
ગાડી જવાનું યાર.
એ માર તો અલગ રકબી આવી છે રે.
હું કહું છું કારીગર કોણ
અલે એ અલ્યા આ શેઠની કે બી તું શું ચા પીવા છે લ્યા?
અરે હું શેઠ જ છું હાલ તો.
એ હોભળી ગયો કારીગર, આમાં ના કાઢો કે યાર ગેમ રમ
અલ્યા
ના ના સર, આજે તો ભરવો પડે ને.
રમ કરે એ આજનો દાડો
હવ
એના વગર કોમ જ નહીં હેડ.
કોન્ટાક્ટ કર પણ એ ના હતા, મેં આવી ગયા છે અમે બે જણા.
આમ છેટલો છે
અરે અમે બે જણા એ હું કામ કરતો, એ બે જણા સારું કામ કરીએ છીએ.
તો પાછું
તો એવું કામ કરો છો લે?
કારીગર કંટાળી ગયા.
તમે આડા બધા અંડોન છો લ્યા.
અરે ના ના યાર, હું યાર અમે ના કારીગર છીએ યાર અમે તો.
ઉબેટ છો ઉબેટ, કોરી નોટ છો.
તો પછી અમે તો યાર અંબાણી ઘર છે ને જે અંબાણી, એમનો અમે બનાવ્યું હતું.
આ અમે બે ચણા વાળા હતા.
તો પછી તાણે તાજમહેલ કોને બનાવ્યો? અમે બનાવ્યો.
એમાં ક્યાં બે રહ્યા હતા બે જણા.
એ મર ઘેર બે હતા.
કોમ હોય તો કોમ, ના હોય તો બે જ કે
આમાં જો આજ જણો મોટો કોમ ના ફાવ, મોટો ફાવ તાજમહેલ હોય, અંબાણી ઘર હોય.
મોટો મોટો.
મોટા ઓર્ડર જ લઈએ અમે બે જણા.
તો પછી આ તો ઠીક છે, આ તો દુઃખ ના મારા હોય આવી ગયા, નકર મને તો અપોઇન્ટમેન્ટ આવે શું આવે ફોરમ પર ઉપર મને
કોરામ પર ઉપા લે આપણે મળવાનું તો
આમાં તમે ખોબેથી તો માલ પાતા હતા ને કિસે મોટી મોટી વાતો કર અંબાણીનું ઘર
મળવા માટે.
હા, હું ખાલી વાતો કરીએ.
બનાવે.
તે ક્યાં ઉચ્ચક શું બનાવું છે એમ નહીં, તમારે ક્યાં ઉચ્ચક શું બનાવવું છે?
એ તમારે સંડાસ સાફ કરવા ના રાખે. એ સંડાસ સાફ કરવા વાળાનો પગાર હોભળ્યો છે?
કેટલો હતો?
દિવસનો 1000 રૂપિયા રોજ છે.
અલ્યા અલ્યા,
હવે 300 રૂપિયામાં તો કૂટો છે.
1000 રૂપિયા છે બસ.
દાડાનો 1000 રૂપિયા રોજ છે.
એ
આપણે જતા રહીએ.
છો
અલે પેલું બુર્જ ખલીફા બનાવવાની છે કયો દુબઈ માં બુર્જ ખલીફા.
તે અમે જતા રહીએ,
હા,
જતા રહીએ અમે.
કેટલા 125 મારા છે, 125 મારાની બિલ્ડિંગ છે.
આ ખોબેથી માલ પર શું અણકુડ રાખે?
ના ના રાખીને યાર.
આ મનુ અમે નાખીએ છે લે.
કોઈ ના રાખે તમને. આ તો હું જ આલું તમને 300 રૂપિયા રોજ ના એ ના આલું.
ના, કોણે કીધું 300?
એ
500 રૂપિયા રોજ છે. કોણ
પણ હું હાલ 300 નક્કી કર્યા છે ને આપણે તો 500 તન કરે છે તો એ 300 કોઈ તાન
500 રૂપિયા નક્કી કર્યા છે? હું કીધું તે વાત કરી તમને
અરે હે ને 500 500 મારે પેલા જૂના માણસ ના છે. તમારે 3 મહિના ભરવા
મારા યાર, તમારે તો 300 રૂપિયા.
તે એમ નહીં, તમારો જૂનો મત પણ ગેમ રમ રમ કરીને હા તમે 500 રૂપિયા આલો, મેં કોમ સારું કરશે.
તમે 500 આલ્યો. પણ તમારે શું કરવા લાવ્યો છે? મારો માણસ બાપડો થાકી ગયો છે, બે દાડાથી એકલો કામ કરે છે.
હા શું લે, તો ઉકાવાની કોમ કરશો, ઘેર ના જવાનું એવું બધું ના લોડ ના લેવાનો.
હા હું જાતે માલ આલતો હતો ને એ ભરતો હતો, હું માલ આલતો થાક્યો એટલે તમને ખોળવા આવ્યો હતો.
અરે પૈસા લીધા છે હું એ.
તાર મજૂર ખોળવા આવ્યો હતો એટલે.
એવું છે ને.
કાપી લીધો કે આ તો કોમ
આવો બે અમે કલાક
બે બોલે કલાક.
કલાક એક બે આવ.
એ કલાક ઊભા થો, 300 રૂપિયા રોજ કર્યો છે.
અરે ના ઉભું થાય, હાલ સાપી દો પેટમાં પસે તાણે કે સા
અરે દરેક જગ્યાએ જો કલાકની રાજ.
એટલે 350 રોજ કર્યો છે, ઊભા તો હેડો આમ.
જો સાપી એક કલાક આરામ જો, ખાઈએ એક બે કલાક આરામ જો, પસું જો પેટમાં બે જ કરે
એટલે બનાવવા જોતા નતા એ બેઠા છો, ચા બનાવવા જોતા નતા એ બેઠા છે, કલાક તો થયો.
અરે તું રજા નહીં લેતો કલાકની.
નહીં તો આ તો
રજા તો લેવ કે યાર.
અલ્યા તે બધા કલાક તો
હા
પાછું
થયો.
કલાક
કલાક જોવો કે જોવા કા બસ બેહો શાંતિથી.
અલે આ કલાક તો બધોને ના લીધો, તમે લીધો.
અરે કોમ કરી કરીને થકવા દેવાના મોન કોઈ.
અલે તો પૈસા ના આલું હું તમને.
એટલે તમે નવાના પૈસા આલો છો, કોમ કરી છે પૈસા આલો છો ચોખ્ખી વાત છે.
ના ના, એટલે તમે દયા દોનમાં આયા મારી, એટલે તમારે રોજ નહીં લેવાનો એમ તો.
એટલે તમારે એટલે રોજ નહીં લેવું.
લેવાનો છે. અરે હું
આવેશ થઈ
જતા રહો. એ પાવડો લા.
ના મળે જે જે પાછી 50 રૂપિયા આયા.
અલે એ અલે
કોમ નહીં કરવું, કોમ નહીં કરવું અમારે. એ હેડ બોલા.
અલે બે તો લાઈ લે, એ પાવડો તું તગાવ લઈ જા.
એ આ તો યાર અલ્યા એ.
ના કારીગર તમે કોમ કરો, મને નહીં કરવું.
તેમ નહીં કરવું.
ના ના, તમે કરો.
આ સિમેન્ટના પૈસા લીધા, માલના માલ બગડે છે એના.
અરે આ માલ લે છે બગડે છે.
અમે બગાડે.
એ માલના જેવા.
તગારું લઈ લે. એ અલે એ આ કોમ હેમાં કરવાનું?
ના, એ નોકરી કરવી.
આ બે રાધે, બે રાધે નહીં લેવું. આપણે આજે
આ પાવડો લાગ લે, અમે કોમ હેને કર્યું?
એ વાત ખોટી.
અલે આ લોકો
હા, આમાં તો ખોટ લાવતા એ.
અલે આ તો નવરા બેઠા હતા તે હું વળી કીધું હે ને રોજ ઊભો થાય હોય ને તે લઈને આવ્યો તે આ તો જો કે નાટક કરી લેવો હોય ને તો પાવડો લઈ ગયા.
પૈસા ના આલતા પાછા.
અલે પૈસા તો ઓછા, પણ પેલો પાવડો મારતો કોમ ઊભું રહી ગયું.
આવું
પાવડા વગર કરશું હું તાણે ખરેખર.
અલ્યા મારી યાર શું છે અલ્યા બધા
જતા રે, શું કરું?
એટલે માલ કોના લે પછી?
તમે શું કોમ કરાય? દબાઈને કોમ કરાય ગયું ને?
ના ના, આ લાગે લાગે કોમ કરું છું.
તને ના હી ગયા ને આ મારા તું એ યાર હું ફોન ફેંદવા મર્યો છું ફ્રી ફાયર પેલા એ જોઈને જ
અરે શેઠ પડી ફોન તો ફેરવું પડે કે.
તાણ શું કરવાનું એમ કે આમ પાવડા વગર કર્યું, માં તો પાવડો નહીં બીજો.